ભારતમાં જુદા જુદા સિક્કાઓનું ચલણ હતું, જેમાં મૌર્ય સમયના સિક્કાઓનું ચલણ હતું, ગુપ્ત સમયના, પછી મધ્યકાલીન સમયના અને પછી બ્રિટિશ તાજ આવ્યું એમના સમયના સિક્કાઓનું ચલણ હતું. તો બધા જ ચલણોનું આજે સિક્કાઓના વિશે વાત કરીશું કે કયા કયા સિક્કાઓ હતા, શું કેવી રીતે સિક્કાઓનું શરૂઆત થઈ. તો આજના વિડીયોમાં એ ચર્ચા કરીશું. તો વિડીયો લાસ્ટ સુધી સ્કીપ કર્યા વગર આખો જોજો. તો ચલો વિડીયો શરૂ કરીએ. સિક્કાઓના અભ્યાસને ન્યુમિસ્મેટિક કહેવામાં આવે છે. ભારતમાં પ્રાચીન સમયના સિક્કાઓમાં સૌથી વધુ ફાળો રામેશ્વરમ લાલુ ગુપ્તાનો છે. મોહેંજો-દડો અને હડપ્પા જેવી સિંધુ ખીણ સભ્યતામાં જ્યારે ખોદકામ કરવામાં આવ્યું ત્યારે તેમાંથી મહોરો મળી આવી છે, જે મહોરો હજુ સુધી પણ નક્કી નથી કરાયો કે એ સિક્કાઓ છે કે નથી. સૌપ્રથમ સિક્કાઓની શરૂઆત ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં શરૂઆત થયો એવું માનવામાં આવે છે. આ સમયના સિક્કાઓને પંચમાર્ક સિક્કાઓ તરીકે ઓળખવામાં આવતા હતા, જેમાં સામાન્ય રીતે કુદરતી તત્વો જેવા કે નદી, સૂર્ય, વૃક્ષ જેવા તત્વોને પ્રદર્શિત કરવામાં આવતા હતા. તો કેટલાક સિક્કાઓ પર ભૌમિતિક આકૃતિઓ પણ જોવા મળતી હતી. પંચમાર્ક સિક્કાઓ છે એ વેપારીઓ દ્વારા જાહેર કરવામાં આવતા હતા. આ સિક્કાઓ મોટે ભાગે ચાંદીમાંથી જ બનાવવામાં આવતા હતા. જે પંચમાર્કના સિક્કાઓ છે એ સૌથી જૂના પંચમાર્ક સિક્કાઓ છે એ તક્ષશિલામાંથી જ મળી આવ્યા છે. બિહારમાં ભભુઆમાંથી મળેલા પંચમાર્કના સિક્કાઓ છે એ બિંબિસારના સમયના હોય એવું માનવામાં આવે છે અને પટના નજીક ગોલકપુરમાંથી જે મળેલા સિક્કાઓ છે એ નંદવંશના હોવાનું માનવામાં આવે છે. આ પંચમાર્ક સિક્કાઓનું કોઈ પ્રમાણ માપ ન હતું. એક સંશોધન અનુસાર ભારતમાં સૌ પ્રથમ બીબામાંથી ઢાળવામાં આવેલા એક સિક્કાઓ ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં સૌરાષ્ટ્રમાંથી મળી આવે છે. આ સિક્કાઓને કર્ષપાણા તરીકે ઓળખવામાં આવે છે. એક કર્ષ એટલે આધુનિક સમયનું દસ ગ્રામ જેટલું. તેમજ આપણે જે અંગ્રેજી શબ્દ કેશ યુઝ કરીએ છીએ એનો એ શબ્દ આપણી સંસ્કૃતિ ભાષા કર્ષ પરથી ઉતરી આવ્યો છે. ભારતમાં પ્રારંભિક સિક્કાઓ સામાન્ય રીતે વૈદિક યુગ પછી મૌર્યોત્તર કાળ સુધી જોડાયેલા છે. આ સમયના સોનાના સિક્કાને નિષ્ક અને ચાંદીના સિક્કાને સતનામા તરીકે ઓળખાય છે. તો હવે આપણે વાત કરીએ છીએ કે મૌર્ય અને તેના સમયના સિક્કાઓ, જેમાં જુદા જુદા રીતે રાજવંશો જોડાયેલા છે. આ સમયના સિક્કાઓ શરૂઆતમાં શક, પલ્લવ અને કુષાણો સાથે જોડાયેલા છે. સિક્કાઓનું પ્રચલન ઈસવીસન બીજી સદીમાં શરૂઆતમાં જોવા મળે છે. આ સમયના સિક્કાઓ મોટે ભાગે ચાંદીના બનેલા છે અને એમાં જે ઇન્ડો ગ્રીક છે એમાં એ દર્શાવેલી બધી આકૃતિઓ જોવા મળતી હોય છે. મૌર્ય સમયના જે પર્ણ સિક્કાઓ છે એ પર્ણા તરીકે ઓળખવામાં આવતા હતા. એ સમયના સોનાના સિક્કાઓ વજનમાં રોમન સિક્કાના એકસો ચોવીસ ગ્રેન બરાબર હતો. એમાં એક તરફ રાજાની ઉભેલી આકૃતિ જોવા મળે છે, એના બીજા ભાગ પર તેની દેવી દેવતાઓ જોવા મળતા હતા. કેટલાક સિક્કાઓ ઉપર ચતુર્ભુજ શિવની આકૃતિઓ પણ ચિત્રકિત કરેલી છે. સાતવાહનના સમયમાં જે સિક્કાઓ બન્યા છે એ તાંબા અને પારામાંથી મોસ્ટ ઓફલી જોવા મળતા હોય છે. આ ઉપરાંત સાતવાહને જે ચાંદીના પણ સિક્કાઓ બહાર પાડ્યા હતા, જેમાં હાથી, ઘોડા વગેરે જોવા મળતા હોય છે. પશ્ચિમી ક્ષત્રપો હતા જે સૌપ્રથમ તારીખ દર્શાવતા સિક્કાઓ બહાર પાડેલા હતા, જેમાં શક સંવતનો સૌપ્રથમ ઉલ્લેખ જોવા મળે છે.
આ સમયના સિક્કાઓમાં મોસ્ટ ઓફલી ગ્રીક, બ્રાહ્મી અને ખરોષ્ઠી લિપિમાં જોવા મળે છે. મોટા ભાગનું નિર્માણ જે તાંબામાંથી બનાવવામાં આવ્યું છે એનું નિર્માણ થયેલું છે, જેમાં રુદ્રસિંહ પ્રથમ અને વીર દામનના મહત્વના સિક્કાઓ જોવા મળે છે. હવે આપણે વાત કરીશું ગુપ્ત સમયના સિક્કાઓ વિશે. ભારતમાં ગુપ્ત સમયના સિક્કાઓમાં સૌથી વધારે સોના સિક્કાઓ વધારે પાડવામાં આવ્યા હોય તો ગુપ્ત સમયમાં પાડવામાં આવ્યા હતા. સોનાના સિક્કાને દીનાર તરીકે ઓળખતા હતા. સોનાના સિક્કાઓ પર તિથિઓ અને રાજા રાણીની આકૃતિઓ અંકિત કરવામાં આવતી હતી. ચંદ્રગુપ્ત પ્રથમમાં એમાં જે આ સિક્કાઓ પાડવામાં આવ્યા હતા એમાં ચંદ્રગુપ્તનો અને એને પાછળની બાજુમાં એમની જે પત્ની હતી એમની કુમાર દેવીનું ચિત્ર જોવા મળ્યું છે. ગુપ્ત વંશમાં ચાંદીના સિક્કા સૌ પ્રથમ બહાર પાડનાર ચંદ્રગુપ્ત હતા. સમુદ્રગુપ્તના જે સિક્કાઓ હતા એમાં એક બાજુ સમુદ્રગુપ્ત જે વીણા વગાડે છે એ પ્રકારનો હતો અને બીજી બાજુ લક્ષ્મી દેવીની મૂર્તિ હોય એ રીતના અંકિત કરવામાં આવેલું હતું. સમુદ્રગુપ્તના જુદા જુદા સિક્કાઓમાં જેવા અશ્વમેઘ સિક્કાઓ છે, પછી વાદ્ય વગાડતા સિક્કાઓ છે, પછી ધનુર્ધન સિક્કાઓ છે, જેવા જુદા જુદા પ્રકારના સિક્કાઓ જોવા મળતા હોય છે. ગુપ્ત પછી મધ્યકાળના સિક્કાઓ છે એ આપણે હવે મધ્યકાળના સિક્કાઓ વિશે વાત કરીએ. બારમી સદીમાં ભારત પર તુર્કી શાસનનું વર્ચસ્વ આવતા તેમના સિક્કાઓ જે ટંકા તરીકે ઓળખાય છે એ ચાંદીના સિક્કાઓ બહાર પડ્યા. તેમના સમયે સૌથી વધુ પ્રચલન ધરાવતા તાંબાના સિક્કાઓ જે સૌથી વધુ પ્રચલનમાં હતા, જે સિક્કાઓને જીતલ તરીકે ઓળખાય છે. એક ટંકા બરાબર ચોસઠ જીતલ તરીકે ઓળખાય છે. તુગલક શાસનના સિક્કાઓ જે ખિલજી વંશના શાસકો હતા એમના કરતા પણ વધારે સારા દેખાવમાં હતા. તુગલકના સમયમાં આધા અને બીગ નામના જે સિક્કાઓ હતા એ પ્રચલિતમાં આવ્યા હતા. શેરશાહ સુરી દ્વારા રૂપિયો જે ચાંદીનો સિક્કો હતો એના ઉપરથી પ્રચલિત કરવામાં આવ્યું હતું, રૂપિયો નામ રાખવામાં આવ્યું. શેરશાહ સુરીને આધુનિક ભારતના પિતાના ચલણ તરીકે ઓળખવામાં આવ્યું. મુગલ શાસક અકબરના સમયમાં સોનાની મહોર પણ બહાર પાડવામાં આવી હતી, જેમાં રામ અને સીતા માતાનું પણ એના ઉપર ચિત્ર જોવા મળતું હોય છે. આપણે જોઈએ કે બ્રિટિશ શાસન આવ્યું પછી એમના સિક્કાઓ કેવા રીતે પ્રચલિત થયા. સત્તરસો સત્તાવન મુગલ શાસક ફરુખસિયરના દ્વારા અંગ્રેજોને સિક્કા બહાર પાડવાની પરવાનગી આપવામાં આવી હતી, જેમાં સોનાના સિક્કાઓને કેરોલિના, ચાંદીના સિક્કાઓને એન્જેલિના અને તાંબાના સિક્કાઓને કપેરુલ તરીકે ઓળખવામાં આવતા હતા. સત્તરસો સત્તાવનમાં થયેલી અલીનગર જે સંધિ થઈ હતી એમાં અંગ્રેજોને જે બ્રિટિશ ઇન્ડિયન કંપની હતી એમને પછી સિક્કાઓ બહાર પાડવાનો અધિકાર આપવામાં આવ્યો. સંધિ બંગાળના આપણા જે નવાબ હતા સિરાજુદ્દૌલા અને રોબર્ટ ક્લાઇવ વચ્ચે જે સંધિ થઈ હતી એના ઉપર કરવામાં આવી હતી. આ અંતર્ગત વર્ષ સત્તરસો સત્તાવન બ્રિટિશ કંપની દ્વારા રૂપિયાનું ચલણ બહાર પાડવામાં આવ્યું હતું. કંપનીના શાસનકાળ દરમિયાન સોનાના સિક્કાઓ, પછી તાંબાના સિક્કાઓ, એવી રીતના ચાંદીના સિક્કાઓ પણ બહાર પાડવામાં આવ્યા હતા. બ્રિટિશ ભારતની વ્યવસ્થા ચલણ સુધારવા માટે મેન્ડફિલ્ડ કમિશન અઢારસો છાસઠ, ફોલર કમિટી અઢારસો અઠ્ઠાણું, ચેમ્બરલિન કમિશન ઓગણીસો ચૌદ, બામ્બીગટન સ્મિથ કમિટી ઓગણીસો ઓગણીસની પણ રચના કરવામાં આવી. પૈસા નામથી જે ઓળખાય છે એ અંગ્રેજો દ્વારા રજૂ કરવામાં આવેલા તાંબાના સિક્કાઓ હતા. તો આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ બધી માહિતી સિક્કાઓ વિશે હતી, ભારતના જુદા જુદા જે સમયના જુદા જૂના સમયના જે સિક્કાઓ હતા એના વિશે વાત કરી. તો આજનો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા મિત્રો તમારા જેટલા હોય એમને પણ શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.